નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું મેઘા અગ્રવાલ અને જોઈએ આજના સમાચાર. રોશની યંગ સર્કલ દ્વારા બોડેલી ખાતે ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી સુખી હોસ્પિટલ બોડેલી ખાતે રક્તદાન શિબિર કેમ્પ યોજાયો. રોશની યંગ સર્કલ દ્વારા સતત 7 વર્ષથી બ્લડ કેમ્પના સફળ આયોજન બાદ આજે આઠમા વર્ષે બોડેલીની સુખી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ મોહરમ મહિનામાં ઇમામ હુસેનની યાદમાં તેમના દ્વારા માનવતાનો જે સંદેશ આપવામાં આવ્યો છે તે સાર્થક કરતા સુખી હોસ્પિટલ ખાતે ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી હિન્દુ મુસ્લિમ સમાજની એકતા સાથે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના યુવાનોમાં જાગૃતિ અને સેવા ભાવનાને ઉદ્દેશ્ય બનાવી યોજાયેલા કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. હોસ્પિટલના તબીબો અને નર્સિંગ સ્ટાફે સંપૂર્ણ વ્યવસ્થા સંભાળીને કેમ્પ સફળ બનાવ્યો હતો. રોશની યંગ સર્કલના સભ્યો દ્વારા રક્તદાતાઓને પ્રમાણપત્ર તથા સ્નેહભરી ભેટ આપી એનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં માનવતાની ભાવના વધુ મજબૂત બનશે તેમ યંગ સર્કલના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, Shinor Samachar News, બોડેલી.
યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો સવારથી 10 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં તો 70 જેટલા યુનિટ તો થઈ ગયા છે અને બધા યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વખતે એવું લાગે છે કે દર વર્ષનો ટાર્ગેટ જે હોય છે 170, 200, એના કરતાં આ વખતે 250 યુનિટ થઈ જશે. તો બધાને હું આહવાન કરું છું કે તમે પણ આવો, બ્લડ ડોનેશન કરો અને તમારા બ્લડથી જે કોઈની જિંદગી બચે તો માનવ મૂલ્ય બચતું હોય છે. Thank you. Dilip Rathwa, Hindu Blood Bank, Bodeli.
નાનો પ્રયાસ હુસેની બ્લડ ડોનેશન કેમ્પ છે, જે આજે બોડેલી ખાતે ચાલી રહ્યું છે. હમણાં બપોરના 12 વાગ્યા સુધી 70 પ્લસ યુનિટ ભેગું થઈ ચૂક્યું છે, એકત્રિત થઈ ચૂક્યું છે. અને આ એક એવી નેકી છે કે બીજા હાથને આપો તો બીજાને ના ખબર પડે તે હાથ છે તમારું રક્ત કોને મળે છે, પણ જેને બી મળે છે એનો જીવ બચે છે. આ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓને ઉત્સાહિત અને પ્રેરિત કરવા માટે યાસીનભાઈ, DJ tiger, Mahadev motors, Mukeshbhai, Hindu blood bank, સુખી હોસ્પિટલ, આ તમામ લોકોએ પ્રાયોજક કરીને આ હુસેની બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યું છે. ડીજે ટાઈગર અને મહાદેવ મોટર તરફથી ગિફ્ટો, આ જે સુંદર ગિફ્ટો પૂરા પાડવામાં આવ્યા છે. એક હિન્દુ મુસ્લિમ એકતાની પણ સુગંધ આવે છે આની અંદર અને તમામ કોમના લોકો હાલમાં રક્તદાન ચાલુ છે, રક્તદાન કરી રહ્યા છે. સાંજ સુધીમાં આ રક્તદાન એક મોટી વિશાળ આંકડા પર પહોંચી જશે એવી અમને ઉમ્મીદ છે. મોહમ્મદ અનવર ખાન.